નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ નાકર ઈશ્વા પ્રકાશભાઈ, માતાનું નામ જિલ્પાબેન. હું છે ધોરણ અગિયારમાં નવ્વાણું, સાયન્સ ફિલ્ડમાં નવ્વાણું ટકા આવ્યા છે. મારું મૂળ ગામ છે એ વતન છે એ કચ્છ એટલે કે બાગમાં છે અને હાલ અત્યારે અમે જામનગરમાં છીએ. ત્યાંની શ્રીમતી પાર્વતી દેવી વિદ્યા મંદિર સ્કૂલમાં અત્યારે હું અભ્યાસ કરું છું. અગિયારમું ધોરણ ત્યાં કમ્પ્લીટ કર્યું, બારમું પણ ત્યાં જ કરવાનું છે. અગિયારમા ધોરણમાં ફિઝિક્સમાં મને સોમાંથી સો માર્ક આવ્યા છે, કેમિસ્ટ્રીમાં નવ્વાણું છે, બાયોલોજીમાં અઠ્ઠાણું છે અને સંસ્કૃતમાં સો છે. સો સોમાંથી સો માર્ક આવ્યા છે. મારા ઘરેથી મને ફૂલ જ સપોર્ટ મળે છે. એમાં હું અત્યારના જે વિદ્યાર્થીઓ છે એને હું સજેશન દેવા માગું છું કે તમે છે એ જે ભણતર છે એને બોજારૂપ ના લ્યો, બાકી એને એક એન્જોયમેન્ટ તરીકે લેશો ને તો એ વધારે ને વધારે સરળ થશે, વધારે ને વધારે એના તમારા માટે ઇઝી થઈ જશે. કે કોઈ પણ કન્સેપ્ટ છે એકવાર ક્લિયર થઈ જાય પછી મલ્ટિપલ રીડિંગ થાય એટલે એ કન્સેપ્ટ છે એ આખો ક્લિયર જ થઈ જાય, પછી એમાં કંઈ જોવાનું થાય જ નહીં, બરાબર છે? તો એ રીતે કન્સેપ્ટ ક્લિયર કરો અને જો કન્સેપ્ટ ક્લિયર ન થતો હોય તો તમે તમારા માતા પિતા છે કે શિક્ષકો છે અથવા તો મોટા ભાઈ બહેન છે એના પાસેથી તમે માર્ગદર્શન મેળવી શકો છો. ભવિષ્યમાં મારે આગળ છે એ બારમું ધોરણ પછી એમબીબીએસ કે નીટની પરીક્ષા કમ્પ્લીટ કરી અને એમબીબીએસમાં જવું છે અને ડૉક્ટર બનવું છે. મારા પિતા પ્રકાશભાઈ એ ટીચર છે અને માતા હા જિલ્પાબેન છે એ how housewife છે. એ લોકો મને ફૂલ જ સપોર્ટ આપે છે કે કોઈ પણ વિદ્યાર્થીઓના માતા પિતા હોય કે જેને કહેતા હોય કે દસમું છે કે બારમું છે તો તમે વાંચે રાખો, એવું મને કાંઈ ઘરેથી કહેવામાં જ નથી આવતું કે એમ પ્રેશર જ નથી અપાતું કે તમે આઠ દસ કલાક વાંચો કે છ બાર કલાક વાંચો. મારા અને મારા પરિવારના મત એવો છે કે તમે કેટલું વાંચો છો એ મહત્ત્વનું નથી, પણ તમે કેવી રીતે વાંચો છો ને એ વધારે મહત્ત્વનું છે. કે તમે આઠ દસ કલાક વાંચો પણ છતાં પણ તમને કંઈ ક્લિયર જ ન થાય, એમ વાંચવા ખાતર વાંચો એ બરાબર નથી. બાકી તમે ભલે દસ મિનિટ વાંચ્યું પણ તમે પરફેક્ટ રીતે વાંચ્યું હોય ને તો એ આગળ ઘણી રીતે કામ આવે છે.